મિત્રો આ તમે એની આ મોગરો જોવો ઉપર એક એક મોગરા ઉપર આ સિંગ તૈયાર થાય છે ક્યાંય એવી જગ્યા નથી કે સિંગ તૈયાર નથી થતી આ જોઈ લેવું તમે મિત્રો જોઈ શકો છો અને એની આ ક્વોલિટી જોવા સિંગની એકદમ ગ્રીનરી ટાઈપ મીડિયમ સાઇઝ આ ક્વોલિટી બને છે એક નહીં તમે જ્યાં જ આ બતાવો જુ આ છે એક એક સિંગ તૈયાર છે ઉપરની એક એક સિંગ તૈયાર અને મિત્રો આ વાડીની અંદર ખેડૂત મિત્રને જોડે જે ફાયદો તમને બતાવશે એ ખરેખર તમને જાણીને નવય લાગશે કે શું આવો ફાયદો થઈ શકે છે અને તો નમસ્કાર ખેડૂત મિત્રો તમારું હું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન YouTube ચેનલની અંદર જો તમે સૌ પ્રથમ આ વિડિયોની અંદર આવ્યા હોય તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરી દેજો આવનારી અવનવી નવી જે ખેડૂતની અપડેટ છે એ તમને મળતી રહેશે અને મિત્રો આજે આપણે આવ્યા છે જે કહેવાય ખાસ વિંડાની વાડી અને તમે જો ભીંડાની વાડી કરી હોય આ વિડીયો તમે જોતા હોય તો આ વિડીયો ખાસ હું તમારા માટે બનાવું છું કારણ કે ભીંદાની વાડીની અંદર જે તકલીફ આવતી હોય છે કે ભાઈ બીંધાની અંદર વિકાસ નથી થતો એનો ગ્રોથ નથી થતો ફૂટ નથી પકડાતી અને મેઇન વસ્તુ બીંધાની અંદર ઉત્પાદન નથી મળતું અને બીંધાની અંદર જે તકલીફ આવતી હોય છે આ ટોટલ પ્રોબ્લેમનું સોલ્યુશન અમારા જે ખેડૂત મિત્ર છે એમને લાઈવ અમે આપ્યું છે તો સૌ પ્રથમ ખેડૂત મિત્રોને મળતા પહેલા હું તમને બતાવી દઈશ આ ભિંડાનું રિઝલ્ટ તો ચારો બાજુ બતાવજો મિત્રો આ વાડીની અંદર જે અમે ઉપસ્થિત થયા છે જેમની મુલાકાતે આવ્યા છે આ ભિંદાની અંદર તમે એનો વિકાસ જોઈ શકો એની ગ્રીનરી જોઈ શકો અને એની ફૂટ એટલી બધી જબરદસ્ત આ બતાવો છો મિત્રો આ તમે એની આ મોગરો જુઓ ઉપર એક એક મોગરા ઉપર આ સિંગ તૈયાર થાય છે ક્યાંય એવી જગ્યા નથી કે સિંગ તૈયાર નથી થતી આ જોઈ લઉં તમે મિત્રો જોઈ શકો છો અને એની આ ક્વોલિટી આ સિંગની એકદમ ગ્રીનરી ટાઈપ મીડિયમ સાઇઝ આ ક્વોલિટી બને છે એક નહીં તમે જ્યાં જ આ બતાવો જુએ આ છે એક એક સિંગ તૈયાર છે ઉપરની એક એક સિંગ તૈયાર અને મિત્રો આ વાડીની અંદર ખેડૂત મિત્રને જોડે જે ફાયદો તમને બતાવશે એ ખરેખર તમને જાણીને નવે લાગશે કે શું આવો ફાયદો થઈ શકે છે અને ફાયદો મિત્રો અમારું જે ખાતર ને અમારી જે દવાનો જે ઉપયોગ કરવામાં આવે છે જેનાથી થાય છે તો હવે વાત કરીશું એ ખેડૂત મિત્ર પાસેથી નમસ્કાર શું નામ છે આપણું રમેશભાઈ પૂનમભાઈ રાઠોડ મિત્ર એમનું નામ છે રમેશભાઈ આપડે તાલુકો કયો લાગે જિલ્લો આણંદ તાલુકો મિત્રો તાલુકો ની જિલ્લો છે અને કામ આપણે મિત્રો કોરિયાવી ની અંદર અમે ઉપસ્થિત થયા છે અને કોરિયાવી ની આજુબાજુ લોકો જો ભીંડા તમે કર્યા હોય ને વિડીયો તમારી સુધી પહોંચી હોય તો આ વિડીયો જોજો ખરેખર આવું રિઝલ્ટ તમને પણ મળશે તો રમેશભાઈ સૌપ્રથમ આ વાડીમાં તકલીફ કોતી પેલું જલ્લા અમારે કેવું હતું કે કોઈ જાતનો વિકાસ જેવો નથી વિકાસ નતો હા ઓકે પછી અને કેવું કે ફળ બેસ્ટ નું છે ફળ બેસ્ટ બરાબર કુલ બરાબર આવતા ઓલા આવતા જ નથી પછી પેલું કેવું પછી જેવું બધું પડી ગયું સુશિયલ જીવત જે આવે છે આવતી બરાબર

તો મિત્રો અમારી અમે કોઈ એવી જાદુ કરી નથી અમારી કોઈ ચમત્કારી નથી પરંતુ જે અમે દવા આપીએ છીએ એ સંપૂર્ણપણે ઓર્ગેનિક છે અને એ દવાનો ઉપયોગ કરવાથી મિત્રો તમારા વાડીની અંદર ફૂલ પકડાય છે વિકાસ થાય છે નવા ફૂલ આવે છે ફૂલ ખરતા અટકે છે જેને લઈને ઉત્પાદન વધે છે બરોબર તો રમેશભાઈ જે ખેડૂત મિત્રો ભીંડાની વાડી કરી હોય અને એ લોકોને જો આવી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમારો આ દવા અનુભવ તમે શું કેવા માંગો છો ખેડૂત મિત્ર અનુભવ તો અમે એવું કહે છે દવા તમે આજ વાપરો એમ વાપરશે તો ફાયદો થશે આ દવા વાપરશે તો સો ટકા ફાયદો એકસો પચાસ ટકા હું તો ફાયદો થશે લો મિત્રો વિચાર કરો એકસો ને પચાસ ટકા મને બે જ વાર મેં સ્પ્રે કર્યા મને એટલો અનુભવ થઈ ગયો કે ઓના વગર આપણે બીજું કશું વાપરવું જ નથી વાપરવું જ નથી જા પહેલી વાર તમને આ વસ્તુ સમજાવવામાં અહીંયા તમે વિશ્વાસ આવ્યો તો તો આવ્યો આ ભાઈ એ સાહેબ કીધું મને આપડે વિશ્વાસ અમને તો મિત્રો જયારે અમે વસ્તુ બતાવી ત્યારે કોઈ નિશ્વાસ આવ્યો નતો અમારું વસૂલ છે ને પૈસા વસૂલ એક તો મિત્રો આ કામ અમે પણ ખેતી હોય જો આવક તમારે વધારવી હોય તો ત્યારે જ વધશે જયારે ઉત્પાદન વધશે જો ઉત્પાદનમાં વધારો થાય ખર્ચમાં ઘટાડો થાય એટલે સમજવાનું તમારી આવક વધી જાય તો હવે મિત્રો જે એમને દવા આપણી ઉપયોગ કરવામાં આવ્યો છે એ દવા હું તમને બતાવી દઈશ કંપનીની અંદર મિત્રો ક્રોપ મેક્સ પરિવર્તન આવે છે જે દવાનો સ્પ્રે કરવાથી વાડીની અંદર તમારે કોઈપણ પ્રકારના વાયરસ હોય કોઈપણ પ્રકારની ચૂસ્યા જીવાત હોય એમાં આ દવા સો ટકા કામ કરે છે પછી જે મિત્રો એમને પ્રોડક્ટ વાપરી છે ફંગી વોરિયર જે સ્પ્રે કરવાથી જે ફૂગનાશકના પ્રોબ્લેમ આવતા હોય ફંગસના પ્રોબ્લેમ આવતા હોય એમાં આ દવા તમારે કામ કરશે અને મિત્રો જે ક્રોપ પરિવર્તન આવે છે જે દવાનો સ્પ્રે કરવાથી વાડીનો ફૂટનો વિકાસ થાય છે સારામાં સારો ગ્રોથ બને છે અને વાડી ગ્રીનરી રહે છે અને મિત્રો જે આપણી બ્લૂમ ફાસ્ટ દવા આવે છે જે સ્પ્રે કરવાથી ફૂલની સંખ્યા વધે ફૂલ ખરતા અટકે અને વધારેમાં વધારે તમારો પાક બેસે છે તો આ મિત્રો દવા વાપરવાથી આ ખેડૂત મિત્રને ફાયદો થાય છે તો વિડીયોને જોતા હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેજો આવનારી અવનવી અપડેટ તમને મળતી રહેશે તો રમેશભાઈ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ મિત્રો મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર થેન્ક યુ સો મચ